હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે પણ આપણે આઈડિયલ સ્વાપોથીનો સોલ્યુશન ધોરણ આઠનો પાઠ છ લાવી રહ્યા છીએ સામાજિક વિજ્ઞાનનો. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા વિદ્યાર્થી મિત્રો જે ફ્રેન્ડ હોય તો તેને પણ શેર કરો, તેથી એ પણ અમારા વિડીયો જોઈ શકે. તો ચાલો આજે આપણે પહેલા પાઠનું નામ જાણી લઈએ અને પછી પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે સ્વતંત્રીય ચળવળો. ક્યાંથી છે? તો કે ઈસવીસન અઢારસો પંચ્યાસીથી ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસ. ચાલો એના વિકલ્પ જોઈ નીચે આપણે. અંગ્રેજ શાસન સમયે ભારતમાં રચાયેલા સાહિત્યમાં કયા વિચારોને પ્રાધાન્ય હતું? તો કે આપેલ તમામ, એટલે કે આ ત્રણે ત્રણ વિકલ્પ. અંગ્રેજોના સમયમાં શાની શરૂઆત થઈ? તો કે આ આપેલ તમામ, રેલવે, તાર અને ટપાલની. ઇલબર્ટ બિલનો હેતુ શું હતો? તો કે ભારતીય ન્યાયાધીશ પણ યુરોપિયન નાગરિકનો કેસ ચલાવી શકે તેવી જોગવાઈ કરવી. પછી ચોથું છે, ભારતીય રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના પહેલા કોલકાતામાં કઈ સંસ્થાથી સ્થાપના કરવામાં આવી હતી? બી અને સી. તો કે બ્રિટિશ ઇન્ડિયન એસોસિએશન અને ઇન્ડિયન એસોસિએશન. પછી પાંચમો વિકલ્પ છે, કોંગ્રેસના પ્રથમ અધિવેશનના પ્રમુખ કોણ હતા? તો કે વ્યોમેશચંદ્ર બેનર્જી. હવે છઠ્ઠું જોઈએ આપણે વિકલ્પ. તો કે નીચેના પૈકી કયા નેતા મવાળવાદી ન હતા? તો કે બિપિનચંદ્ર પાલ. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત કોણે કરી હતી? તો કે વાસુદેવ ફડકે. બારિન્દ્ર ઘોષ કઈ સંસ્થાના મુખ્ય આગેવાન હતા? તો કે અનુશીલન સમિતિ. કાકોરી ટ્રેન લૂંટની યોજનાઓમાં નીચેનામાંથી કોણે ભાગ લીધો ન હતો? તો કે પ્રફુલ્લ ચાકી. કોણે જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં નહીં પકડવાની પ્રતિજ્ઞા લીધી હતી? તો કે ચંદ્રશેખર આઝાદ. શ્યામજી કૃષ્ણ વર્માએ પોતાની સ્થાપના પ્રચાર માટે કયું સામાજિક શરૂ કર્યું? તો કે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. યુરોપમાં વંદે માતરમ વર્તમાનપત્ર કોણે શરૂ કર્યું હતું? તો કે મેડમ ભીખાઈજી કામા. ચલો તેરમો વિકલ્પ છે, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ક્રાંતિકારીઓમાં કોનો સમાવેશ થાય છે? તો કે આપેલ તમામ, એટલે કે એ બી સી તને. માનગઢ હત્યાકાંડની ઘટના સમયે કયા સ્વતંત્રીય સેનાની આદિવાસી સમાજનું નેતૃત્વ કરતા હતા? તો કે ગોવિંદ ગુરુ. ગાંધીજીના શરૂઆતના સત્યાગ્રહોને લીધે તેમને કયા સાથીદારો મળ્યા? તો કે રાજેન્દ્ર પ્રસાદ, વલ્લભભાઈ પટેલ. જો આવા બધા વિકલ્પ હોય ને એ આપણને એક એક માર્કમાં પણ પૂછાઈ શકે છે, તેથી સરખી રીતના પાકા કરવા. કોના આગ્રહથી ગાંધીજી મોતી હારી આવ્યા હતા? તો કે રાજકુમાર શુકલ. ખેડા સત્યાગ્રહના આગેવાનો કોણ હતા? તો કે એ અને બી બંને, ગાંધીજી અને વલ્લભભાઈ પટેલ. પછી છે જલિયાવાળા બાગ હત્યાકાંડના કારણે ગાંધીજીએ અંગ્રેજ સરકાર દ્વારા અપાયેલો ખાલી જગ્યાનો ઇલકાબ ત્યજી દીધો, તો કે કૈસરે હિન્દ. ગાંધીજીએ અસહકાર આંદોલન ક્યારે શરૂ કર્યું હતું? તો કે ઈસવીસન ઓગણીસો વીસમાં. પછી છે નીચેનામાંથી કઈ બાબતનો ખંડનાત્મક પાસામાં સમાવેશ થતો ન હતો? તો કે દારૂબંધી. પછી છે અસહકાર આંદોલન સાથે નીચે પૈકી કઈ બાબતો સંકળાયેલી હતી? તો કે આપેલ તમામ, એટલે કે શાળા કોલેજનો બહિષ્કાર, ખાદીનો પ્રચાર પ્રસાર ને દારૂબંધી. પછી છે વન સત્યાગ્રહ ક્યાં કરવામાં આવ્યો હતો? તો કે આંધ્રપ્રદેશમાં. બારડોલી સત્યાગ્રહ ક્યારે કરવામાં આવ્યો હતો? તો કે ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં. પછી છે ખાલી જગ્યા એ જેલમાં ખરાબ ખોરાક અને ખરાબ વર્તન સામે ઉપવાસ શરૂ કરી અને ચોસઠમાં દિવસે તેમનું અવસાન થયું, તો કે જતીનદાસ. દાંડી કૂચનો રસ્તો ખાલી જગ્યા કિમી જેટલો હતો? તો કે ત્રણસો ને સિત્તેર. પછી છે ગાંધીજીની ધરપકડ થતા ધરાસણા સત્યાગ્રહની આગેવાની કોણે લીધી? તો કે અબ્બાસ સાહેબ તેજી. બે. સવિનય કાનૂની ભંગની લડતમાં નીચેનામાંથી કોણે ભાગ લીધો હતો? તો કે આપેલ તમામ, ખેડૂતો, આદિવાસીઓ અને સ્ત્રીઓ. સુભાષચંદ્ર બોઝે ખાલી જગ્યા જેવી મુશ્કેલ પરીક્ષા પાસ કરી હતી, તો કે આઈસીએસ. આઝાદ હિન્દ ફૌજના પ્રથમ સેનાપતિ કોણ હતા? તો કે કેપ્ટન મોહન સિંહ. આઝાદ હિન્દ ફૌજની મહિલા બ્રિગેડનું નામ શું હતું? તો કે લક્ષ્મીબાઈ બ્રિગેડ. ખાલી જગ્યા બ્રિટિશ સરકાર જૂન ઓગણીસો અડતાલીસમાં ભારતમાંથી વિદાય લેશે તેની જાહેરાત કરી, તો કે વડાપ્રધાન એટલીએ. હવે નીચે ખાલી જગ્યા છે એ આપણે જોઈએ. પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા શાસને અજાણતા ભારતના લોકોમાં રાષ્ટ્રીય એકતાના બીજ રોપ્યા, તો કે અંગ્રેજ. ચેન્નઈમાં રાષ્ટ્રીય મહાસભા પહેલા ખાલી જગ્યા નામની સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી, તો કે મદ્રાસ નેટિવ સભા. કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં ખાલી જગ્યા પ્રતિનિધિ હાજરી આપી, તો કે બોતેરમાં. અઢારસો સત્તાવન પ્રથમ સ્વતંત્ર્ય સંગ્રામના લેખક ખાલી જગ્યા છે, તો કે વિનાયક સાવરકર. બિહાર આદિવાસી આંદોલન ખાલી જગ્યામાં તાપી જિલ્લામાં થયું હતું, તો કે ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં. ઈસવીસન ઓગણીસો સત્તરમાં ખાલી જગ્યા આશ્રમની સ્થાપના ગાંધીજીએ કરી, તો કે સાબરમતી. ચંપારણ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે, તો કે બિહાર. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ ખાલી જગ્યાને આપ્યું, તો કે મોહનલાલ પંડ્યા. અંગ્રેજ સરકારે ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં ખાલી જગ્યા એકટ પસાર કર્યો, તો કે રોલેટ. પછી છે દસમી ખાલી જગ્યા, જલિયાવાળા બાગ હત્યાકાંડના કારણે રવિન્દ્રનાથ ટાગોરે ખાલી જગ્યાની પદવી પરત કરી હતી, તો કે નાઇટ ટ્યુહટ. ગાંધીજી ખાલી જગ્યા સત્યાગ્રહમાં માનતા હતા, તો કે અહિંસા. બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ ખાલી જગ્યાએ કર્યું હતું, તો કે વલ્લભભાઈ પટેલ. બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ ખાલી જગ્યા તરીકે ઓળખાયા, તો કે સરદાર.
પૂર્ણ સ્વરાજ્યના ઠરાવ દ્વારા ખાલી જગ્યાના દિવસે પ્રતિવર્ષે પૂર્ણ સ્વ સ્વરાજ દિન તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવી, તો કે છવ્વીસમી જાન્યુઆરી. પંદરમી ખાલી જગ્યા છે, દાંડીકૂચ ખાલી જગ્યાના અન્યાયી કાયદાનો ભંગ કરવા માટે કરવામાં આવી હતી, તો કે મીઠાના. પછી છે, ગાંધીજીએ ગુજરાતમાં ખાલી જગ્યા સત્યાગ્રહની જાહેરાત કરી, તો કે ધરાસણા. ખાલી જગ્યાએ સરહદના ગાંધી તરીકે ઓળખવામાં આવે છે, અબ્દુલ. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ખાલી જગ્યાની પસંદગી કરવામાં આવી, તો કે વિનોબા ભાવે. ઈસવીસન ઓગણીસો બેતાલીસમાં બ્રિટિશ સરકારે હિન્દને મનાવી લેવા માટે ખાલી જગ્યા મિથર મિશન ભારત મોકલીએ, તો કે ક્રિપ્સન. ખાલી જગ્યાની સહાયથી આઝાદ હિન્દ ફૌજની સ્થાપના થઈ હતી, તો કે રાસ બિહારી બોઝ. ચલો દિલ્હી સૂત્ર ખાલી જગ્યાએ આપ્યું, તો કે સુભાષચંદ્ર બોઝ. ખાલી જગ્યાએ અલગ દેશ પાકિસ્તાનની માંગણી કરી, તો કે મુસ્લિમ લીગ. ચલો, નીચે તમને આ પાઠના ખરા ખોટા આપેલા છે. હવે એની નીચે મને ઓળખો આપેલા છે તે આપણે જોઈ, તો કે હું અંગ્રેજ હતો છતાં ભારતીય રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના માટે અગત્યનો ફાળો આપ્યો, એ ઓ હ્યુમ. હું લોકમાન્ય તિલક કહેવાય, તો બાળ ગંગાધર તિલક. મેં ક્રાંતિકારી પ્રભુત્વ હેઠળ વિલિયમ વાયલીની હત્યા કરી હતી, તો કે મદનલાલ ઢીંગરા. મેં દક્ષિણ આફ્રિકામાં રંગભેદ નીતિ સામે સત્યાગ્રહની સફળ લડત લડી, તો કે મહાત્મા ગાંધી. પછી છે પાંચ, મારી પ્રેરણાથી ગાંધીજીએ ભારતના ઘણા ખરા ભાગોનો પ્રવાસ કર્યો, ગોપાલકૃષ્ણ ગોખલે. જલિયાવાલા બાગમાં થયેલા હત્યાકાંડમાં લોકો પર ગોળીબાર કરવાનો આદેશ આપનાર, તો કે જનરલ ડાયર. મેં મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા યાત્રા કાઢી, તો કે મહાત્મા ગાંધી. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારતની આઝાદી માટે સશસ્ત્ર ક્રાંતિના મુખ્ય આગેવાન, તો કે સુભાષચંદ્ર બોઝ. ચલો, હવે પ્રશ્નના આપણે એક એક વાક્યના જવાબ જોઈએ. તો કે માવાડવાદી નેતાઓમાં કયા કયા નેતાઓનો સમાવેશ થતો હતો? તો કે દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, વ્યોમેશચંદ્ર બેનર્જી, ગોપાલ કૃષ્ણ ગોખલે. જહાલવાદી નેતાઓએ શેની હિમાયત કરી? તો કે નેતાઓએ અંગ્રેજ સરકારને વિનંતી પ્રાર્થના કરવાને બદલે મહાસભાના નેતાઓને પોતાની શક્તિ પર વિશ્વાસ કરવાની હિમાયત કરી. બાળ ગંગાધર તિલકે લોકોને શું કહ્યું? તો કે બાળ ગંગાધર તિલકે લોકોને કહ્યું, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તે હું લઈને જ જંપીશ. કર્ઝને કઈ નીતિના ભાગરૂપે બંગાળના ભાગલા પાડ્યા હતા? તો કે ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને ભાગલા પાડો અને રાજકરોની નીતિના ભાગરૂપે બંગાળના ભાગલા પાડ્યા હતા.
પછી છે પાંચમો, વિનાયક સાવરકરે કઈ સંસ્થાની સ્થાપના કરી, ક્યારે? તો કે વિનાયક સાવરકરે ઈસવીસન ઓગણીસોમાં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના કરી. છઠ્ઠું છે, પ્રકાશન પહેલા પ્રતિબંધિત થનાર વિશ્વનું પહેલું પુસ્તક કયું હતું? તો કે લિખિત અઢારસો ને વિનાયક સાવરકર લિખિત અઢારસો સત્તાવનમાં પ્રથમ સ્વતંત્ર પ્રકાશના પહેલવાન પ્રતિનિધિનું પુસ્તક હતું. ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે અને ક્યાં કરી હતી? તો કે કચ્છના વતની શ્યામજી કૃષ્ણ વર્માએ ઇંગ્લેન્ડમાં કરી હતી. શ્યામજી કૃષ્ણ વર્મા સાથે ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં લંડન લંડનમાં કોણ કોણ જોડાયું હતું? તો કે વિનાયક સાવરકર, મેડમ ભીખાઈજી કામા લંડનમાં શ્યામજી કૃષ્ણ વર્મા સાથે ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયું હતું. પછી નવમું છે, ભારતનો પ્રથમ તિરંગો સ્વતંત્ર રાષ્ટ્રધ્વજ ક્યાં અને ક્યારે ફરકાવવામાં આવ્યો હતો? તો કે ભારતનો પ્રથમ તિરંગો ઈસવીસન ઓગણીસો સાતમાં જર્મનીના સ્ટુડન્ટ ગાર્ડનમાં યોજાયેલી બીજા આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં મેડમ ભીખાઈજી કામા દ્વારા ફટકારવામાં આવ્યો. પછી દસમો પ્રશ્ન, ભીલો માનગઢ ડુંગર પર શા માટે ભેગા થયા? તો કે ભીલો અંગ્રેજો અને દેશી રાજ્યોની મુક્તિ મેળવવાના સપના સાથે. ગાંધીજીએ સૌપ્રથમ કયા આશ્રમની સ્થાપના કરી? તો કે ઈસવીસન ઓગણીસો પંદરમાં કોચરબ આશ્રમની સ્થાપના કરી. પછી છે બારમો, કઈ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે? તો કે બિહારના ચંપારણમાં અંગ્રેજ સરકાર દ્વારા ખેડૂતોને ત્રણ હજાર એકસો વીસ જમીન પર ત્રણ હેક્ટર વીસ ટકા જમીન પર માત્ર ગળીની ખેતી કરવાની ફરજ પાડવામાં આવી હતી. આ પદ્ધતિને તીન કઠિયા પદ્ધતિ કહે છે. લાલા લજપત રાયનું અવસાન કેવી રીતે થયું? તો કે લાહોરમાં સાયમન કમિશનના સાત વિરુદ્ધ પ્રદર્શન દરમિયાન લાઠીચાર્જ થતા લાલા લજપત રાય ઘાયલ થયા બાદ તેમનું મૃત્યુ થયું. લાલજીના મૃત્યુથી ખબર કયા ક્રાંતિકારીઓ ઉશ્કેરાયા હતા? તો કે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ. પૂર્ણ સ્વરાજનો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો? તો કે ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ને ઓગણત્રીસના રોજ લાહોર ખાતે જવાહરલાલ નહેરુની અધ્યક્ષતામાં મળેલા અંગ્રેજના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. દાંડી કૂચ ક્યારે અને ક્યાંથી શરૂ કરવામાં આવી હતી? તો કે બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમથી શરૂ કરવામાં આવી હતી. હિન્દ છોડોનો ઠરાવ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? કે આઠમી ઓગસ્ટ ઓગણીસો બેતાલીસમાં મુંબઈમાં મળેલી કોંગ્રેસની મહાસમિતિની બેઠકમાં અંગ્રેજોને ભારત છોડી દેવા ઐતિહાસિક હિન્દ છોડોનો ઠરાવ પસાર કરવામાં આવ્યો.
પછી છે, સુભાષચંદ્ર બોઝે ફૌજને કયા સૂત્રો આપ્યા? તો કે ચલો દિલ્હી અને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. નેતાજીનું અવસાન ક્યારે થયું હોવાનું મનાય છે? તો કે તેમ નેતાજીનું અવસાન ઓગસ્ટ આઠ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ વિમાન અકસ્માતમાં થયું હોવાનું મનાય છે. ભારતીય નૌસેનાના સેનાપતિએ કયા અને ક્યારે વિદ્રોહ કર્યો હતો? ઈસવીસન ઓગણીસો છેતાલીસમાં મુંબઈમાં વિદ્રોહ કર્યો હતો. હિન્દ સ્વતંત્ર્ય ધારો ક્યારે અને કોણે પસાર કર્યો? તો કે માઉન્ટ બેટનને જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં પસાર કર્યો. પછી છે, ભારતને એક સ્વતંત્ર રાષ્ટ્રનો દરજ્જો ક્યારે અને કેવી રીતે આપવામાં આવ્યો? તો કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની મધ્યરાત પછી પંદર ઓગસ્ટના રોજ દિલ્હીના લાલ કિલ્લા પરથી બ્રિટનનો યુની યુનિયન જેક ઉતારી તેના સ્થાને ભારતનો તિરંગો ધ્વજ ફરકાવી ભારતને એક સ્વતંત્ર રાષ્ટ્રનો દરજ્જો આપવામાં આવ્યો. ચાલો, નાના પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે ટૂંકમાં ઉત્તર જોઈએ છે. તમને અહીંયા જ આપેલા આપેલા જ છે. એમાં કયા કયા વધારે થોડાક પૂછાય છે એ તમને કહી દો ખાલી. તો કે પહેલો પ્રશ્ન છે, રાષ્ટ્રવાદ કોને કહે છે? એ થોડોક વધારે એક્ઝામમાં પૂછાય છે, જેથી સરખી રીતના પાકો કરી લેવો. પછી ત્રીજો પ્રશ્ન, બંગાળના ભાગલા ક્યારે રદ થયા અને શા માટે? પછી પાંચમો પ્રશ્ન છે, ખુદીરામ બોઝને શા માટે ફાંસીની સજા થઈ? પછી ખાસ કરીને સાતમો અને આઠમો પ્રશ્ન, તો કે ગાંધીજીએ સહકાર આંદોલન શા માટે મોકૂફ રાખ્યું? એ પ્રશ્ન બહુ વખત એક્ઝામમાં આવેલો છે, જેથી સરખી રીતના તમારે કરી લેવો. અને નીચેનો પ્રશ્ન પણ અમુક ટાઈમ ઘણા વખત પૂછાયેલો છે, તેથી પણ સરખી રીતના પાકો કરી લેવો. બારમો પ્રશ્ન અને તેરમો પ્રશ્ન થોડોક વધારે પાકો કરવો. એમાં કારણો છે આપેલા, બંને કારણો એવા છે કે દરેક વખતે એક વર્ષ પછી એક વર્ષમાં પૂછાયેલા છે. કાળો કાયદો એ કારણમાં રોલેટ એક્ટનો, પછી સાયબર સાયમન કમિશનરનો બહિષ્કાર એ પણ વધારે પૂછાયેલો છે. હવે નીચે મુદ્દાસર પ્રશ્ન તમને આપેલા છે. દાંડી કૂચ વિશે વધારે નોંધ પૂછાય છે, જેથી સરખી રીતના પાકું કરી લેવું.
હિન્દ છોડો આંદોલન પણ એક્ઝામમાં વધુ વખત આવેલું છે, જેથી વધારે કરવું ચંપારણ સત્યાગ્રહ મુદ્દાસરમાં અને આમાં સુભાષચંદ્ર બોઝ. નીચે જોડકું પણ આપેલું છે. તો અહીંયા આ પાઠને આપણે વિરામ આપશું. I hope, અમને એવી આશા છે કે તમે અમારી ચેનલને વધુ વખત અમારા માટે શેર પણ કરશો અને અમે પણ તમારા માટે નવી નવી વિડીયો લાવતા રહેશું. તો ફટાફટ અમારી ચેનલને શેર કરો અને તમે પણ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.